નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં સુખી થવું હોય તો શું જોઈએ? તો તમારો જવાબ હશે તો પૈસા. પૈસા હશે તો તમામ પ્રકારના સુખ મળી જશે. જી હા દોસ્તો, પૈસાની સાથે સાથે મનની શાંતિ અને મન આપણું પ્રફુલ્લિત હોવું ખૂબ જ જરૂરી છે. જીવનમાં સુખી થવું હોય ને તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોશો, અડધી વીડિયો છોડીને જશો તો તમને પૂરેપૂરું જ્ઞાન નહીં મળે અને આ સ્ટેપ તમે ફોલો કરશો તો તમારા પણ લગ્ન જીવન સંસાર હોય તેમાં કોઈ પ્રકારનું દુઃખ નહીં પડે, એ મારી તમને ગેરંટી છે. મિત્રો મિત્રો બીજા કોઈ વ્યક્તિની વાતો નહીં કરતા તમને મારા જીવનની જ પર્સનલ વાત તમને કરી દઉં. મારા જ્યારે લગ્ન થયા ત્યારે મારી ધર્મપત્નીને મેં થોડાક જ વાક્યો લગ્નના બીજા દિવસે જણાવી દીધા કે જીવનમાં સુખી થવું હોય ને તો આડોશ પાડોશ હોય કે સમાજની કોઈ વ્યક્તિ હોય, એના જીવનમાં શું ચાલી રહ્યું છે, એ વ્યક્તિ ક્યાં જાય છે અને ક્યાં પાછા ફરે છે, તેની જીવનમાં આવક કેટલી છે, જાવક કેટલી છે, તેની સંપત્તિ કેટલી છે, તમામ પ્રકારની જે માહિતી છે એ જાણવાનો કોઈ દિવસ પ્રયત્ન ન કરવો, તો જ આપણા જીવનમાં સુખ આવશે. અને આ સ્ટેપ મિત્રો અમે ફોલો કર્યા છે તો વર્ષોથી અમારા ઘરમાં કોઈ પણ જાતનો આવો કંકાસ જોવા મળ્યો નથી. બીજી તરફ મિત્રો વાત કરીએ તો ઘણી વ્યક્તિઓને નોર્મલ લાઈફમાંથી એક સંપત્તિવાળી જિંદગી જીવવાનો મોકો મળી જાય છે, આવક વધી જાય છે ત્યારે સુખ સંપત્તિ વધી જાય છે અને પોતે અભિમાની બની જાય છે. અને ઘણી વખત અમુક વ્યક્તિઓને દુઃખ એટલા બધા આવી જાય છે તો તે દુઃખી પણ થઈ જાય છે, નિરાશ પણ થઈ જાય છે. તો મિત્રો જીવનમાં યાદ રાખજો કે ગમે તેટલા રૂપિયા આવે ને ત્યારે મનને એક જ વાક્ય કહેજો કે દુનિયામાં દરેક વ્યક્તિ પાસે ઘણા બધા રૂપિયા છે, મારી પાસે પણ રૂપિયા આવ્યા, મારી પાસે પણ સંપત્તિ આવી, તો આમાં મારી પાસે નવું શું થયું? અને જ્યારે તમારા જીવનમાં દુઃખ આવે છે ને ત્યારે હારી ન જતા અને ફરીથી તમારા મનને એ જ રીતે કહી શકાય કે પ્રોત્સાહિત કરજો, તેને આગળ આવવાની એક કહી શકાય કે પ્રોત્સાહન આપજો અને મનને પણ મનાવજો કે જીવનમાં મારે દુઃખ આવ્યું છે તો મને એકલાને તો દુઃખ આવ્યું નથી, જીવનમાં કેટલી એ બધી વ્યક્તિઓ છે કે જેના જીવનમાં દુઃખ છે, આવા નવું મારા માટે શું થયું? મિત્રો આ બે વ્યક્તિએ કહી શકાય કે સુખમાં છકી ન જવું, દુઃખમાં હારી ન જવું, આટલું જ વાક્ય યાદ રાખજો કે આમાં જીવનમાં મારી સાથે નવું શું થયું. એટલે મિત્રો નોર્મલ લાઈફ જીવવાનું રાખજો. ઘણી વખત પૈસાની પાછળ માણસ દોડતો જાય છે, દોડતો જાય છે, દોડતો જાય છે, પ્લાનિંગ કરે છે અને વિચારે છે કે મારી પાછળની જિંદગીમાં પૈસા ભેગા કરેલા મારા કામમાં આવશે, રિટાયરમેન્ટમાં મારા પૈસા કામમાં આવશે, એના વ્યાજમાંથી હું શાંતિથી જિંદગી જીવીશ, ક્યાંક ફરવા જઈશ, બહારના દેશમાં ફરવા જઈશ, આનંદ મંગલ કરીશ અને પાછળની જિંદગીમાં પૈસા હું વાપરીશ. પરંતુ મિત્રો ઘણી વખત એવું થતું નથી, કારણ કે મિત્રો સમયને અવસર બનાવતા શીખો અને જ્યારે પણ સમય મળે છે, મોકો મળે છે ત્યારે આ જે પૈસા છે વાપરવાનું ચાલુ રાખો. જો તમારી પાસે સો રૂપિયા છે તો તેમાંથી વીસ રૂપિયા તો તમારા પોતાના માટે વાપરવા જ જોઈએ.
મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં તમારી પાસે મૃત્યુ પછી જે સંપત્તિ વધે છે અને તમે જે ભેગી કરેલી સંપત્તિ છે એ તમારી નકામી મહેનત છે. ઘણી વખત આપણને બાપ દાદાઓ પાસેથી સંપત્તિ મળતી હોય છે તો આપણે વિચારીએ છીએ કે એને રાખી મૂકીએ અને આપણે પણ તેની અંદર ઉમેરીએ છીએ અને વિચારીએ છીએ કે મારી નેક્સ્ટ પેઢી છે તેને કામમાં આવશે. એના પછીની પેઢી ફરીથી એમાંથી ફરીથી એડ કરે છે અને વિચારે છે કે મારી પછીની પેઢીને કામમાં આવશે. સંપત્તિ વધતી જાય છે, જીવન ટૂંકાતું જાય છે અને કોઈ વાપરતું નથી અને છેલ્લે કહી શકાય કે જીવન આનંદ મંગલ કર્યા વગર જતું રહે છે. બીજી વાત કરો તો મિત્રો, સવારે જ્યારે પણ વહેલા ઉઠો છો ને ત્યારે જો શક્ય હોય અને પરિવાર તમારી સાથે રહેતો હોય તો શરીર પરિવારના બધા સભ્યો ભેગા મળીને ચા પાણી નાસ્તો કરો અથવા તો બપોરનો જે સમયગાળો હોય છે, જે જમવાનો સમયગાળો છે તેમાં બધા ભેગા થઈને ચા પાણી નાસ્તો કરો, જમવાનું પણ સાથે રાખો અને અરસપરસ એકબીજાની તકલીફો પૂછો, એકબીજાની પ્રોબ્લેમ સોલ્વ કરો અને ધીમે ધીમે આ રીતે જીવન સરસ મજાનું જીવાય છે. અને કોઈ પણ ટોપિક આ રીતના ના હોય તો જમ્યા પછી અથવા તો ચા નાસ્તો કર્યા પછી પરિવાર સાથે હસી મજાક કરો, મસ્તી કરો અને આનંદિત રહો, જેથી પરિવારનું બોન્ડિંગ પણ મિત્રો તમારું જળવાઈ રહેશે અને બાળકોને પણ એક માતા પિતા પ્રત્યે આકર્ષણ રહેશે. બીજી વાત જણાવી કે જ્યારે ચા પાણી નાસ્તો કરો અથવા તો જમો છો ત્યારે તમારી પોતાની ડીશ હોય, કપ હોય, પ્યાલો હોય, જાતે જ પોતે ઊંચકીને તેને ચોકડીમાં લઈ જાઓ અથવા તો વોશ બેઝિંગમાં લઈ જાઓ અને જાતે જ એ વાસણ સાફ કરીને તેની જગ્યાએ મૂકી દો, જેથી જે ગૃહિણી હોય છે તેને એક થશે કે મારું ઘણું બધું કામ તો મારો પરિવાર જ મને પૂર્ણ કરી દે છે. અને આ આ રીતે પરિવારનું બોન્ડિંગ પણ જળવાશે, એ કામ પણ ઓછું થઈ જશે અને સાથે સાથે બાળકોની સાથે તમામ જે વ્યક્તિઓ છે એને કામ કરવાની આદત રહેશે, શરીર પણ સારું રહેશે અને જીવનમાં કંઈક કામ ન નવું ને નવું શીખવાની પણ ધગશ જામશે. એટલે મિત્રો, આમાં બધા જ ફાયદા અને ફાયદા છે. હવે વાત કરીએ તો સમાજની. ઘણી વખત સમાજમાં એવું થાય છે કે ઘણા પ્રસંગો એવા બનતા હોય છે કે જેની અંદર આપણો પોતાનો વાંક હોતો નથી, તેમ છતાં સામેવાળી વ્યક્તિ આપણી પાસે બોલવા માગતી નથી. ત્યારે મિત્રો, આપણો વાંક ન હોય અને તમે વારંવાર માફી માગો અને ફરીથી એ સંબંધ સુધારવાનો પ્રયત્ન કરો અને એ વ્યક્તિ તમારી સાથે સંબંધ રાખવા માગતી ન હોય અને તમારી સાથે બોન્ડિંગ મજબૂત કરવા ન માગતી હોય તો મિત્રો, એવી વ્યક્તિઓ પાસે તમે ત્રણથી ચાર વખત પ્રયત્ન કર્યો છે તેમ છતાં પણ તમે નિષ્ફળ થાઓ છો તો એ વ્યક્તિ ઉપર ચોકડી મારી દેવી. કારણ કે જીવનમાં અમુક સંબંધો છે કે જેમાંથી ત્રીસ ટકા એવા સંબંધો છે કે જે તમારી સાથે જોડાવા માગતા નથી, એટલે એની ઉપર ચોકડી મારી દેવી અને નોર્મલ લાઈફ જીવી લેવી. હવે મિત્રો, વાત કરીએ તો આયોજનની. જીવનમાં થોડું આયોજન ચોક્કસથી રાખજો. કોઈ પણ પ્રકારનું તમારું બિલ હોય અને એકથી પંદર તારીખમાં ભરવાનું હોય તો તેને પહેલી તારીખે જ ભરી દો અને એની તરફ હવે જોવાનું બંધ કરી દો.
કોઈની પાસે ઉધારી બાકી હોય અને તમને તારીખ આપી હોય કે અઠવાડિયાનો સમય આપ્યો હોય તો અઠવાડિયાના પહેલા દિવસે તેની ચૂકવણી કરી દો, જેથી તમારી ક્રેડિટ પણ સારી રહેશે અને તમને એક માનસિક ટેન્શન પણ નહીં થાય અને તે તરફ તમારે હવે જોવાનું પણ નહીં રહે. એટલે મિત્રો, આ પણ જીવનમાં યાદ રાખજો. મિત્રો, હું મારા જીવનમાં પણ જો સવારે દીવાબત્તી કરું અને જ્યારે દીવો બુઝાઈ જાય છે ને ત્યારે તેના બે ત્રણ કલાક પછી બપોરે જ્યારે પણ સમયગાળો મળે છે ત્યારે સાંજનો જે દીવો હોય છે તેની દિવેટો તૈયાર કરીને અંદર ઘી પૂરીને હું તૈયાર કરી દઉં છું, કારણ કે આટલું આયોજન મારા જીવનમાં હોય છે. એટલે મિત્રો, જીવનમાં આયોજન પણ જરૂરી છે જો તમારે સુખી થવું હોય તો. અને જીવનમાં મિત્રો છેવટે એક જ કહું કે સમયને અવસર બનાવતા શીખજો. પાછલી જિંદગીમાં સમય તમે એવું વિચારો કે પાછલી જિંદગીમાં ધીંગા મસ્તી કરીશું, મોજ મસ્તી કરીશું, આનંદિત થઈશું, બહાર ફરવા જઈશું, તો મિત્રો એ શક્ય બનવાનું હશે ત્યારે બનશે, પરંતુ જે સમય છે તેને અવસર બનાવો. દરેક સમયને હસી મજાક અને આનંદિત રીતે ગાળો. પરિવાર સાથે પણ આનંદિત રહો, મિત્રો સાથે પણ આનંદિત રહો અને હંમેશા કોઈને હસાવવાની પણ વૃત્તિ રાખજો. અને એક કહી શકાય કે સ્મિત ભર્યું હાસ્ય તમારા જીવનમાં ચોક્કસથી રેલાવજો, જેથી તમારા જીવનમાં તકલીફ નહીં થાય. મિત્રો, બસ આટલી જ વાત તમારી સમક્ષ કરવી હતી. અને જો વિડીયો સારી લાગી તો અન્ય વિડીયોમાં અન્ય લોકોમાં શેર કરજો, જેથી અન્ય વ્યક્તિઓના પણ જીવનમાં કંઈક ને કંઈક ઉજાસ આવી શકે. ફક્ત સોમાંથી એક કે બે વ્યક્તિને પણ આ વિડીયોની અસર થશે ને તો ચોક્કસથી તેનું પણ જીવન સુધરી જશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.